મેં અંદર પૂર્યો અને બહારથી વાંકી દીધું. પેલો અંદરથી ઘણું ખોલે ઘણું ખોલે પણ ખોલી શક્યો. પછી કે ભાઈ હવે મારાથી તારું ખોલતું નહીં, ખોલો. પછી સ્ટાફણી ખોલી, પછી કીધું કે મેં ઘણા બધા તાળા ખોલ્યા, પણ કે આ તાળું ખોલતું કે આનું રહસ્ય શું છે? અલ્યા કે મેં તારું માર્યું જ નહીં હોય તારે તું ખોલું ને. હે, મેં તારું માર્યું જ નહીં હોય તારે તું ખોલું ને. એમ તમે મુક્ત છો, તમે કોઈ દન બંધનમાં આયા જ નહીં અને ચૈતન્યને કશું લેવા દેવા જ નહીં સાહેબ. પુણ્ય પાપ ઓમ કરો તેમ કરો, ક્રિયા કરો, જે વસ્તુ તમને ક્રિયા કરવાથી મળે, કંઈક કરવાથી મળે, એ વસ્તુ તમારાથી આગી હોય, દૂર હોય. પરમાત્મા માટે, આ બ્રહ્મ માટે, અસ્તિત્વ માટે તમારે જે કહેવું હોય કયો, એને મેળવવા માટે કશું કરવાનું છે. બધી સંજ્ઞાઓ પાછળ તમે પડશો, તમે સંજ્ઞાઓ પાછળ પડે. કેમ? દેહ ભાવ પકડાયો છે, આ દેહ ભાવ જતો નહીં, વાત પકડાતી નહીં. હું શરીર છું, હું કોકનો છોકરો છું, હું કોકનો ચેલો છું. આ તો ગુરુ ના રહે ચેલાઈ ને રહે એવી વાત છે. ગીતાના ગમે તેટલા શ્લોક મુઢા કરી નાખો, 18 પુરાણ વાંચી નાખો, પણ આત્માનું જ્ઞાન ના થાય. પણ કોઈ સદગુરુ મળી જાય અને આ વાતના પમેલો પુરુષ મળી જાય, એક મિનિટમાં સાહેબ ઓખના પલકારમાં આ વાત તમને બેસી જાય. પણ તમે શબ્દોમાં સમજવા માંગો છો, આ વાત શબ્દોમાં સમજાય એવી છે નહીં. કોઈ યુક્તિવાળો ગુરુ મળી જાય, યુક્તિથી આ વસ્તુ સમજાવી છે. આ સત્સંગ હું બોલું છું ને અને તમે વાપરો છો ને, બિલકુલ ખોટો સમજી લેજો. તમારા મને જનકના દાખલા આલું, વશિષ્ઠના દાખલા આલું, રામાયણના દાખલા આલું અને તમને જ્ઞાન થઈ જાય? ના થાય કશું. હા, યુક્તિવાળો પુરુષ તમને મળી જાય, આવા સદગુરુ બેઠા હોય અને એ જો યુક્તિ કરે અને યુક્તિથી પેલા ઓહળાવાળી વાત લાવો તો પેલી બાજુ કૂદી જાય, ઓહળો નાહી દેવો પડે. ઝાલી રાખશો તો નહીં જવાય પેલી બાજુ. સદગુરુ કોઈ દાડો બહુ લોબી લોબી વાતો ના કરે, પકડવા છોડવાની તમને માથાકૂટમાં ના નાખે, એને સદગુરુ કહેવાય. અને સદગુરુ મળ્યાનું પ્રમાણ શું? એક પણ સંશય તમારા અંદર ના રહેવા દે, કોને સદગુરુ કહેવાય? હજુ તો જેટલાય પ્રશ્નો થાય છે, સદગુરુ ચરણે જવા છતાં હજુ પ્રશ્નો થાય છે. અને જો પ્રશ્નો થતા હોય સમજી લેજો, હજુ સદગુરુ મળ્યા.
સદગુરુ મળ્યા છતાં જો હજુ પ્રશ્નો થતા હોય, હજુ શંકા થતી હોય, હજુ સદગુરુ મળ્યા. અરે સદગુરુ મળે એટલે સાહેબ તમે એના આગળ જેમ પેલા સિંહ આગળ જાય અને જીવતો ના જાય, એમ સદગુરુ આગળ જાય ને જીવતો ના મૂકે, અને જીવતો મૂકે ને તો એને સદગુરુ ના કહેવાય. પછી લાગવગથી ડોક્ટર બન્યા હોય અને એવું ઓપરેશન કરે શું થાય? લાગવગથી જે ડોક્ટર બન્યા હોય, અત્યારે તો બધું લાગવગિયું ચાલે છે, સમજી લો. એટલે આવા આવા ઓપરેશન કરી શકે? ઓપરેશન કરવા વાળા ડોક્ટરો તો કાયદેસર ના હોય, બનાવટી હોય. અને બનાવટી હોય તો ઓપરેશનમાં કોઈ ભલીવાર લાવે? સાચા ડોક્ટર જોડે જવું પડશે, જવું પડશે ને. આટલું કઈ મારી વાણી વિરામ આપું છું. બોલો સદગુરુ મહારાજ કી.